I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C
સંત માથીના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય તેર, કડી છેત્રીસ થી તેતાલીસ. પછી લોકોને મોકલી દઈને ઈસુ ઘરમાં ગયા એટલે તેમને શિષ્યો તેમની પાસે આવીને કહ્યું, ખેતરમાંના જંગલી ઘાસનું દ્રષ્ટાંત અમને સમજાવો. તેમણે કહ્યું, સારા બી વાવનાર તે માનવ પુત્ર છે. ખેતર તે આ જગત છે. સારા બી તે ઈશ્વરના રાજ્યની પ્રજા છે, પણ જંગલી ઘાસ તે શેતાનની પ્રજા છે અને તેને વાવનાર દુશ્મન તે શેતાન છે. લણણી એ યુગનો અંત છે અને લણનારા તે દેવદૂતો છે. અને જેમ ઘાસ ભેગું કરીને અગ્નિમાં બાળી મૂકવામાં આવે છે, તેમ યુગના અંત વખતે પણ થશે. માનવપુત્ર પોતાના દૂતોને મોકલશે અને તેના રાજ્યમાંથી બધા પાપ કરનાર ને કરનારાઓને ભેગા કરી ભડભડતા અગ્નિમાં નાખશે. ત્યાં રોવાનું અને દાંત પીસવાનું ચાલ્યા કરશે. ત્યારે ધર્મ માર્ગે ચાલનારા પોતાના પરમપિતાના રાજ્યમાં સૂર્યની પેઠે પ્રકાશે. જેને કાન હોય તે સાંભળે. આ પ્રભુની વાણી છે.
તે આપણો આધાર.
પ્રભુની પસંદ કરેલી પ્રજા વારે વારે પ્રભુથી દૂર થઈ જાય છે અને દયનીય દશામાં મુકાઈ જાય છે. પણ પ્રજા પોતાના દુષ્કૃત્યો સ્વીકારી પ્રભુને શરણે આવતા જ પ્રભુ ગઈ ગુજરી ભૂલી એને માફ કરી દે છે. આ કથા માત્ર ઇઝરાયેલી પ્રજાનો જ નથી, મારી પણ છે. દયાસાગર ઈશ્વરમાં વિશ્વાસ મૂકી મારા પાપો સ્વીકારી જીવન પલટો કરી એમને શરણે જાઓ. પણ એ માર્ગ સહેલો નથી. શેતાની તત્વો મારા દિલમાં ખેતરમાં જંગલી ઘાસ ન વાવી જાય એ માટે મારો સતર્ક રહેવાનું છે. દિવસના અંતે આત્મનિરીક્ષણ કરી આવું કોઈ જંગલી ઘાસ આવી ગયું હોય તે એના જડમૂળથી ઉખાડી નાખું. જીવનરૂપી બગીચામાં સારા ફલ પેદા કરવા જ પ્રભુએ મને પસંદ કર્યો છે. એ પસંદગી બદલ એણે આભાર માની એને વિશ્વાસ મુજબ જીવી મારા જીવન દ્વારા એણે મહિમા કરું. ગરીબની લાચારીનો ઉપયોગ કરી માનવોની વસ્તુ જેમ લેવાય થાય છે, આજના આવી લેવેચના વિશ્વ વિરોધીને માનવ માત્રનું ગૌરવ કરીએ. એવા કોઈ ગરીબના બાળક શિક્ષણ સહાય પૂરું પાડી એણે ગૌરવશાળી જીવન જીવવા.
Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.